Surat diamond બુર્સનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડિસેમ્બર મહિનામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડાયમંડ બુર્સ ધમધમતું કરવાનું આયોજન હતું, પરંતુ સુરતના નાના વેપારીઓ અને મુંબઈના હીરા વેપારીઓ ડાયમંડ બુર્સમાં ઓફિસો શરૂ કરી ન હતી, જેને કારણે ડાયમંડ બુર્સ બંધ જેવી હાલતમાં જ હતું. મોટા વેપારીઓ દ્વારા ઓફિસો શરૂ કરવામાં ન આવી હોવાથી નાના હીરા વેપારીઓ પણ ડાયમંડ બુર્સમાં જતા ન હતા. ત્યારે હવે સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા નાના હીરા વેપારીઓ પણ સુરત ડાયમંડ બુર્સમાં આવે તે માટેનું આયોજન કર્યું છે અને મહિધરપુરાના વેપારીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના હીરા વેપારીઓ માટે ડાયમંડ હોલ બનાવવામાં આવશે, જેમાં હીરા વેપારીઓ એક ટેબલ પર બેસીને વેપાર કરી શકશે. આ ઉપરાંત બસની વ્યવસ્થા કરવા માટેનું વચન પણ બુર્સ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે.
તો એમાં શું થાય ખબર કે જો બધા હારે આવે ને, એક પોલીસનું કામ કરે પતલાનું. હવે પતલાનું 10 જણા કે 12 જણા કે 15 જણાનું ગ્રુપ છે, માલ લેશે, એ 15 15 આવે તો ફાયદો શું થાય કે આખું એનું માર્કેટ ત્યાં આવે. એને બીજા 500 હારે કામ નથી, પણ ચોકીનું કામ કરતા હોય, ચોકીના ત્રણ આયરે ને ત્રણ ના જાય તો નહીં ભાઈ, 10-20 જણા ચોકીમાં છે તો 20એ 20 વેપારી એ કાર્ય જાય, પછી એને બીજાનું કામ નથી, એને ચોકીનું કામ હોય, એને નાના બ્રોકર હોય, એની ઓફિસ હોય, લેવાવાળા વેચવાવાળા ન્યા હોય. એવું અમે વિચાર્યું છે, એનાથી કંઈક અલગ એ હોય એ તમને ખબર હોય, કારણ કે પાયાના તમે છો, નીચે તમને બધી સાચી ખબર હોય. એટલે ભગવાનને હું પ્રાર્થના કરું છું કે તમારા બધાના મગજમાં ભગવાન એવી વિચારો આપશે કે તમારા ગમે એટલા નેગેટિવ વિચારો હશે, પણ હવે પોઝિટિવ ત્યાં એસટીબીમાં જવા વાળા ઉતાવળા બનશે. કેમ કે જે પાળે નહીં એને બોલવાનો અધિકાર નથી, એવો ડોંગરેજી મહારાજ કહેતા. એટલે અમે જવાના છીએ એટલે અમે તમને કહી શકીએ. એટલે આપણે બધા અહીંયા સાથે જેમ બીટીબીમાં બધાએ વિકાસ કર્યો એ જ રીતે આપણે એસટીબીમાં પણ બધા સાથે મળીને વિકાસ કરશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે. અને આપ સૌએ અમને લોકોને આટલું બધું અહીંયા માન સન્માન આપ્યું ને વધાવ્યા એ બદલ અમે ખરેખર કૃતજ્ઞ છીએ અને તમારા ઋણી છીએ. ધન્યવાદ.
દુનિયાના ઇતિહાસ કહી શકાય એવી ડાયમંડ બુર્સમાં વ્યવસ્થા ઊભી થઈ છે અને ક્યાં સુધી પાર્કિંગમાં આપણે મિટિંગ કરશું?
પાર્કિંગમાં ક્યાં સુધી મિટિંગ કરશું આપણે? આપણે ગંભીરતાથી વિચારવાનું છે કે આપણે બનાવ્યું આ કાંઈ કોઈ બીજા અમને ઘણા પૂછે કે ભાઈ, આ કોને બનાવ્યું? ઓલા ભાઈ, અમે 4500 એ ભેગા મળીને બનાવ્યું. 4500 વેપારી ભેગા મળી.
સુરત ડાયમંડ બુર્સના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ એવા આદરણીય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, એવા જ ડાયમંડ બુર્સના પ્રેસિડન્ટ શ્રી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ, પદ્મશ્રી મથુરભાઈ સવાણી તેમજ વાઇસ પ્રેસિડન્ટ એવા નાગજીભાઈ સાકરિયા તેમજ વાઇસ પ્રેસિડન્ટ અશેષભાઈ દોશી તેમજ ઉપસ્થિત તમામ નાના મોટા ભાઈઓ, વેપારીઓ અને દલાલ મિત્રો. મિત્રો, આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ અને નંબર 1 બિલ્ડિંગ આપણું ડાયમંડ બુર્સ ભારતમાં બન્યો છે, એમાં પણ સુરતમાં બન્યો છે. એમાં આજે એના આપણે બધા સભ્યો છીએ, એનું આપણે ગૌરવ લઈ શકીએ એવી આનંદની વાત છે. એની રૂબરૂમાં તો અમે મથુરબેન, ગોવિંદભાઈ જ્યારે રાઉન્ડમાં હતા ત્યારે વખાણ કર્યા હતા, પણ સાંજે એની કેબિનેટની મિટિંગમાં ખાસ.